મહુવા લાંચ કેસમાં મામલામાં મુખ્ય આરોપી અને પોલીસમાં ફરજ બજાવતા અશોક ડેર ભાવનગર એસીબી સમક્ષ હાજર થતા કરવામાં આવી અટકાયત. આજથી એક માસ પહેલા તારીખ 29/3/2025ના રોજ મહુવા પોલીસ મથકમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા અશોક ડેર દ્વારા મોર્ગેજ લોનનો હપ્તો નહીં ભરી શકતા પિતા, પુત્ર અને કાકા સામે નોટિસ ઇસ્યુ થઈ હતી, જેના અવેજમાં મહુવા પોલીસમાં ફરજ બજાવતા અશોકભાઈ ડેર દ્વારા 50,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી, જેમાં 25,000 રૂપિયામાં નક્કી થયેલ, પરંતુ આ કામના ફરિયાદી દ્વારા લાંચ આપવા માંગતા ન હોય, જેને લઈને તેમણે આ અંગે એસીબીનો સંપર્ક સાધીને ફરિયાદ કરતા એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવેલ, જેમાં અગાઉ ત્રણ ઈસમોની અટકાયત થયેલી, જ્યારે મુખ્ય આરોપી એવા અને પોલીસમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા અશોક ડેર ફરાર થઈ ગયેલ. ત્યારબાદ તેમણે હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવા માટે જામીન અરજી કરેલી, પરંતુ હાઈકોર્ટ દ્વારા તેમના જામીન નામંજૂર કરાતા આ કામના મુખ્ય આરોપી અશોક ડેર દ્વારા ભાવનગર એસીબીની કચેરી ખાતે સરેન્ડર કરવામાં આવતા ભાવનગર એસીબી દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી.
હા, શું છે?